કદાચ શ્રદ્ધાબેન અને ભાવિનભાઈને વાત કરતો હતો કે હું અહીંયા બેસી ગયો છું ને, આની મને ખબર નથી જીતુભાઈ કે હું અહીંયા કેમ પહોંચી ગયો. આજે આ 33 વર્ષની ઉંમરમાં મારી આ 92મી કથા અને ઠાકોરની કૃપાથી 2021 સુધીના કથાના મુહૂર્ત આપેલા. હવે મને ખબર હતી કેમ પહોંચી ગયો અહીંયા. નકર હું તો ક્યાંનો ક્યાંય રખડતો હતો, ક્યાંનો ક્યાંય ભણતો હતો. કાલે જ મેં હજી વાત કરતો હતો ઉતારે કે હું બરોડા ભણ્યો, વડોદરા ભણ્યો, અને હું આમ લાગે કેટલું ભણ્યો કોને ખબર. હું એક એરોનોટિક્સ એન્જિનિયર છું સાહેબ. 7 વર્ષ કોલેજમાં પ્રોફેસર તરીકે નોકરી કરી, 2 વર્ષ પ્રાથમિક શાળામાં નાના છોકરાઓનો પ્રિન્સિપાલ રહ્યો. પણ છેલ્લા 5 વર્ષથી જીતુભાઈ થઈ ગયું કે બસ હવે ભાગવત સિવાય ઉદ્ધાર નથી, મારે ભાગવત સિવાય કશું ન જોઈએ. તમામ વસ્તુઓથી મેં રિઝાઇન આપી અને હું ભાગવતને લઈને નીકળી પડ્યો છું સાહેબ. 2004ની સાલમાં હું એન્જિનિયર કમ્પ્લીટ થયો. એક લાસ્ટ સેમેસ્ટર ખાલી છોડવું પડ્યું, કારણ મારા પિતાશ્રીની આર્થિક પરિસ્થિતિને લઈને ફી ન ભરી શકો એટલા માટે. પણ એ વાતનો મને કોઈ રંજ નથી કે હું એન્જિનિયર ન થઈ શકો. એન્જિનિયર થયો તો કદાચ અત્યારે લાખ, 2 લાખ, 5 લાખ મારો પગાર હોત. કદાચ મને ઓળખતા હોત તો મારી કંપનીના માણસો ઓળખતા હોત. પણ આજે ઠાકોરની કેટલી કૃપા થઈ, કારણ કે ભગવાને ધાર્યું હશે કંઈક બીજું. ભગવાનની ઈચ્છા હશે કે તારે મશીન નહીં, તારે માણા બનાવવાના છે, એટલે મને માણા બનાવવા માટે અહીંયા મોકલ્યો છે સાહેબ. યાદ રાખજો, માણસાઈને બનાવવા માટે મને અહીંયા તમારી સામે ભાગવતના ગ્રંથને લઈને મોકલ્યો છે. બાકી ના કર મારી 4 પેઢીમાં કોઈ કર્મકાંડ નથી કર્યું, કોઈને સ્વસ્તિના ઇન્દ્રો નથી આવડતું, કોઈને સ્વાહા કરતા નથી આવડતું. પણ આજે સાહેબ અહીંયા પહોંચ્યો છું ને તો મારા ઠાકોરની કૃપા અને મારા મા બાપના કોઈક સત્કર્મોનો ફળ હશે ને, એટલે હું વ્યાસપીઠથી જાહેર કહું છું કે મેં કાંઈ કર્મ નથી કર્યું. આ તો મારા મા બાપે વાવ્યું છે અને પાક તૈયાર થયો છે ને એને હવે તો બેઠા બેઠા લણું છું સાહેબ. હું ખાલી બેઠો બેઠો લણું છું. પાક તૈયાર થઈ ગયો છે, હવે મુલાત પાકી ગઈ છે. માએ આવકારો આપ્યો. આ દુનિયામાં તમામ વ્યક્તિ જાકારો આપી શકે, પણ એક જનતા કોઈ દી તમને જાકારો ન આપી શકે. માટે આપ સૌને મારી પ્રાર્થના છે, યુવાનોને મારી પ્રાર્થના છે, બધું કરજો પણ મા બાપથી જુદા થવાનો વિચાર ક્યારેય ન કરશો. કારણ જ્યારે તમે મા બાપથી જુદા થાવ છો ને ત્યારે એ મા બાપનું દિલ બહુ દ્રવે છે સાહેબ. આ દુનિયામાં 2 વખત મા બાપ દુખી થાય છે, એક દીકરી ઘર છોડે ત્યારે અને એક દીકરો તર છોડે ત્યારે. આ 2 વખત મા બાપ દુખી થાય છે સાહેબ. દીકરી ઘર છોડે ત્યારે મા બાપ દુખી થાય છે. માએ એને સાંત્વના આપીને પ્રસૂતિએ શાંત કર્યા. ફરી પાછા ભવાની ઊભા થયા અને ગયા યજ્ઞશાળામાં. ત્યાં જઈને જોવે છે તો તમામ દેવી દેવતાઓના આસનને જોયા, ભગવાન શિવનું સ્થાપન ન જોયું. એટલે એ જ સમયે ભવાનીએ 13 શ્લોકમાં ભાષણ કર્યું અને 13 શ્લોકના ભાષણને લઈ અને એક શ્રાપ આપ્યો આ જગતને કે હે સભાસદો સાંભળો, જેણે જેણે ભગવાન શિવની નિંદા કરી છે એને તો શિવ નિંદાનું ફળ મળજો, પણ જેણે જેણે નિંદા સાંભળી છે એને પણ ફળ મળજો. અને ત્યારથી આ દુનિયાને શ્રાપ લાગી ગયો કે નિંદા કરે એને પાપ અને નિંદા સાંભળે એને પાપ. એટલે ભગવાનને કેવું, ભગવાન કોઈ દિવસ મારાથી કોઈની નિંદા થાય નહીં અને કોઈ દિવસ કોઈની મારી નિંદા કોઈની સાંભળું નહીં. ભવાની આવેશમાં આવી ખૂબ દુઃખ લાગ્યું એટલે પોતાના જમણા પગના અંગૂઠામાંથી ક્રોધાગ્નિ ઉત્પન્ન કર્યો અને ભવાની યજ્ઞશાળામાં બળી મર્યા છે, પોતાના દેહનો ત્યાગ કર્યો, હાહાકાર મચી ગયો. નંદી આદિ ગણો આવી ભગવાન શિવને કહે છે, પ્રભુ ગજબ થયો. ભગવાન કહે છે, શું થયું નંદી? પ્રભુ, માં ભવાનીએ પોતાના દેહનો ત્યાગ કર્યો. જ્યાં ભવાનીએ દેહનો ત્યાગ કર્યો, ભગવાન શિવે સાંભળ્યું. ભગવાને પોતાની જટાને ખોલી, ભગવાનની આંખનો રંગ બદલી ગયો. એક વાળને તોડી પથ્થર પર પછાડ્યો, વીરભદ્રને ઉત્પન્ન કર્યો. વીરભદ્રને કહે છે કે જાઓ, દક્ષ પ્રજાપતિના યજ્ઞનો ધ્વંસ કરી નાખો. વીરભદ્રએ આવી અને તમામ સામગ્રીઓ છિન્ન ભિન્ન કરી, કેટલાય ઋષિમુનિઓને મારે છે, કેટલાયના દાઢી ખેંચી, કોઈકના દાંત તોડ્યા છે, કોઈ એના હાથ તોડ્યા, કોઈકના કપાળ તોડ્યા. અને અંતમાં દક્ષનું મસ્તક ઉતારી લઈ અને યજ્ઞમાં હોમી દીધું છે. દેવતાઓ દર દર ભટકે છે. ભગવાન બ્રહ્મા પાસે ગયા. આ બાજુ ભગવાન શિવ ભવાનીના શબ્દને લઈ અને પોતે કૈલાસમાં આવ્યા. ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી ઉત્તર, ઉત્તરથી દક્ષિણ થઈ રહ્યા છે. બ્રહ્મા પાસે ગયેલા દેવતાઓ ભગવાન બ્રહ્માને કહે છે બચાવો. બ્રહ્મા કહે છે વિષ્ણુને મળો. વિષ્ણુ પાસે ગયા, વિષ્ણુ કહે છે શિવજીને મળો. તમામ દેવતાઓ કહે છે અમે ન જઈએ. અને એ સમયે તમામ દેવતાઓ ભગવાન કૈલાસપતિ પાસે આવ્યા છે. ભગવાન વિષ્ણુ, ભગવાન બ્રહ્મા, આ તમામ દેવતાઓ આવી અને ભગવાન જ્યાં મહાદેવ જ્યાં ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી ઉત્તર થાય અને એ સમયે ભગવાનની પ્રાર્થના કરીને ભગવાન બોલ્યા છે, ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષયમામૃતા મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ભગવાન શિવ ઉત્તરથી દક્ષિણ થાય એ સમયે ભગવાન વિષ્ણુએ કરકમળમાંથી સુદર્શન ચક્રને વહેતું કર્યું.
અને ભગવાન શિવના ખભા ઉપર રહેલું જે ભવાનીનું શબ છે એ શબના ટુકડા કર્યા છે. એ શબના 52 ટુકડા થયા અને 52 ટુકડા જે જે જગ્યાએ પડ્યા છે ત્યાં ત્યાં આગળ શક્તિપીઠોની સ્થાપના થઈ. ભગવાન શિવને શાંત કર્યા અને કહે છે, પ્રભુ આ દક્ષને ફરીવાર સજીવન કરો, તમારા વીરભદ્રને શાંત કરો અને દક્ષનો યજ્ઞ સંપન્ન કરો. વીરભદ્રને શાંત કર્યા. દક્ષને સજીવન કરવા માટે નંદીના શાપ મુજબ બકરાનું મોઢું મસ્તક કાપી અને દક્ષની હારે જોડ્યું છે, ધડ સાથે જોડ્યું. પ્રાણ પૂર્યો જ્યાં સામે શિવ દેખાણા, એકદમ ઊભો થયો. ઊભો થયાની સાથે જ ભગવાન શિવની સ્તુતિ કરવા ગયો, પણ બોલી શક્યો નહીં, કારણ મોઢું બકરાનું આવી ગયું. જ્યારે મોઢું હતું, જીભ હતી ત્યારે ભગવાનની નિંદા કરી અને જ્યારે જીભ નથી ત્યારે ભગવાનની સ્તુતિ કરવા ગયો, ન બોલ્યો, એટલે ભગવાનની સ્તુતિ તાળીઓ માંડ્યો પાડવા. એટલે આપણે આજ હજી પણ શિવ મંદિરમાં જઈને તાળીઓ વગાડીએ છીએ, શિવાલયમાં જઈને તાળીઓ વગાડીએ છીએ. એ તાળીઓ વગાડવાની જરૂર નથી સાહેબ, ભગવાનની સ્તુતિ કરી લ્યો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે.
રાજા છે
મનુ મહારાજના દીકરા ઉત્તાનપાદ, એને બે રાણીઓ, સુરુચિ અને સુનીતિ. આ બે રાણીઓ એમણે સુનીતિના દીકરા ધ્રુવજી મહારાજને રાજગાદીમાં એના બેઠલા બાપાના ખોળામાં જ્યારે એની મા અપરમાએ સુરુચિએ ન બેસવા દીધો ત્યારે એને મેણું માર્યું કે જા ભગવાનને ભજ અને ભગવાન મળે તો તને કહેજે કે મારા કુખથી જન્મ આપે તો તું આ તારા પિતાશ્રીની ગોદમાં બેસી શકે. એક માત્ર મેણું લાગ્યું ને 5 વર્ષનું બાળક માં સુનીતિને વંદન કરી નીકળી ગયો. પણ સુનીતિ બાંધવાનો ગયો સુરુચિ હારે, કારણ એ સુનીતિ છે. અને બીજી હોત તો તરત બાંધવા ગઈ હોત કે હું રાણી છું, બેહવા દે મારા દીકરાને. પણ આ તો સુનીતિ છે, સંસ્કારની ભરેલી એક નારી છે. અને સંસ્કાર તો મામા ભરેલા હોવા જોઈએ. અને સંસ્કાર જો માની અંદર ન હોય તો દીકરામાં કોઈ દી સંસ્કાર ન આવે સાહેબ, આ વાત યાદ રાખજો. માની અંદર સંસ્કાર ન હોય તો દીકરામાં ન આવે. બહુ ટૂંકી કહેવત છે કે કુવામાં હોય ને તો અવેડામાં આવે, કુવામાં ન હોય તો અવેડામાં ક્યાંથી આવે? માટે અત્યારે તમામ માતાઓને મારી પ્રાર્થના છે કે બાળકને અંદર સંસ્કારનું સિંચન કરવું એ પ્રથમ જવાબદારી તમારી છે. માટે તમારી અંદર સંસ્કારને સિંચન કરવું એ પણ જવાબદારી તમારી છે. તમારી અંદર સંસ્કાર હોવા જોઈએ. તમારી અંદર સંસ્કાર નહીં હોય અને પછી બાળકને આપણે સંસ્કારી બનાવવાના પ્રયત્નો કરતા છું, ક્યાંથી સંસ્કારી બને? એક નાનું ઉદાહરણ આપી દઉં તમને, જુઓ કે માની અંદર હોય એવું દીકરામાં આવે. એક ગામડામાં એક 5 વર્ષના બાળકને એની માએ ભણવા માટે બેસાડ્યો. જ્યારે 5 વર્ષના બાળકને ભણવા માટે બેસાડ્યો એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, એમ 5-7 દિવસ ગયા એટલે દીકરો બરાબર સ્કૂલે જતો આવતો થઈ ગયો ને, એટલે એક દિવસના સાંજે માએ કીધું, બેટા લાવ તારું દફતર, પાટી પેન આપ, હું તને લેસન કરાવું. દીકરાએ પાટી આપી, પેન નો આપી. માએ કીધું પેન આપ. દીકરો કે પેન નથી. માને એમ કે પેન ખોવાઈ ગયું, ભણવા હજી નવો નવો બેહાડ્યો છે, ખોઈ નાખ્યું છે. વળી માએ નવું પેન આપ્યું, નવું ભણવા મોકલ્યો. બીજે દી આવ્યો, બીજે દી દફતર લાવ બેટા દફતર, લેસન કરાવવું. માને પાટી આપે, પેન નો આપે. આવું 2-5 દિવસ થયું એટલે રોજ પેન ખોઈને આવતો હશે. એમાં એક વખતના સમય માને ખબર પડી કે આ પેન ખોઈને નહીં, આ પેન ખાઈને આવે છે, આ પેન ખાઈ જાય છે, પેન ખાઈ જાય છે, ખબર પડી ગઈ ને એટલે માં જરાક આકરા સ્વભાવની હતી. એટલે શિક્ષક માટે ન બોલવાના શબ્દો બોલે છે, માસ્તર હાવ ખોટા છે, હરામનો પગાર લે છે, છોકરાઓને ભણાવતા નથી, આ છોકરા પેન ખાતા શીખી ગયા, આમ છે તેમ છે, ન બોલવાના શબ્દો માસ્તર માટે બોલે છે. બીજા દિવસે સવારે કહે છે હાલ તને મૂકવા આવું, અને એક હાથમાં છોકરાનું દફતર અને એક હાથમાં છોકરાનું બાવડું પકડ્યું અને ગામની બજાર વચ્ચે હળગતું ટીપણું નીકળ્યું. માસ્તર આવો છે, માસ્તર તેવો છે, આમ છે તેમ છે, હરામનો પગાર લે છે, છોકરાનું ધ્યાન રાખતા નથી. સ્કૂલના પટાંગણમાં આવ્યા, માસ્તરને જોઈ ગયા, ત્યાંથી મીંડા જોર જોરથી રાડું પાડવા. માસ્તર જોઈ ગયા, ઓહો હો, આ તો હળગતું ટીપણું આવે છે. એ નજીક આવ્યા, બેન શું છે? અરે પણ આ છોકરા પેન ખાતા શીખી ગયા, તમે આમ છો તેમ છો, હરામનો પગાર લ્યો છો, ધ્યાન રાખતા નથી. માસ્તર કે તારો છોકરો પેન ન ખાય એનું ધ્યાન મારે રાખવું, પણ માસ્તર કીધું અત્યારે કઈ બોલીશ ને તો એક તો આ ટીપણું હળગે છે અને એમાં આહુતિ પડશે એટલે વળે વચ્ચે વધારે ભભૂકશે. એટલે માસ્તર કઈ બોલ્યા નહીં, કે છે બેન તમે શાંત થાવ, હું તમારા છોકરાને સમજાવી દઈશ, હવે પછી પેન નહીં ખાય. તોય બોલતા બોલતા સમજાવી દેજો. આમ કે માંડ વળાયું ટીપણું, ટીપણું ગયું. છોકરાને બોલાવ્યો, એટલે અહીંયા તો તું આ તને પેન ખાવાનું મેં શીખડાયું? છોકરો કે નહીં, પેન તું ખા, તારી માં અમને ધકે, અમારે ન સાંભળવાના શબ્દ સાંભળવા, આ તને પેન ખાવાનું તું શીખો ક્યાંથી? છોકરાએ જવાબ આપ્યો છે, સાહેબ મારી માં ઘેરે બેઠી બેઠી ભૂતળો ખાય તો હું પેન ન ખાવ. ધ્રુવજી મહારાજ ભગવાનને ભજવા માટે માં સુનીતિ પાસેથી રજા લઈ મધુવનમાં જાય છે. 6 મહિના સુધી એણે ભગવાનનું ભજન કર્યું અને એમાં ભગવાન એના પર પ્રસન્ન થયા. ભગવાન ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા, સામે આવીને ઉભા રહ્યા, પણ ધ્રુવની આંખો બંધ છે. ભગવાનનું રૂપ કેવું છે તો વેદ અને પુરાણ કહે છે, સશંખ ચક્રમ સકિરીટ કુંડલમ સપીતવસ્ત્રમ સરસીરુહે ક્ષણમ સંહારવક્ષ સ્થલકૌસ્તુભશ્રિયમ.
નમામિ વિષ્ણુ શિરસા ચતુર્ભુજમ. જેને ચાર હાથ છે, ચાર હાથની અંદર શંખ, ચક્ર, ગદા, પદ્મ જેને ધારણ કર્યા છે. ધ્રુવજી મહારાજને હૃદયમાં દર્શન આપ્યા અને ભગવાન અંતર ધ્યાન થયા ને અને ધ્રુવજી રોયા છે, ક્યાં ગયા ભગવાન, ક્યાં ગયા? અને જે આંખ ખોલે ને તો એ જ રૂપ સામે ઊભું છે અને બે હાથ જોડી અને 5 વર્ષનો ધ્રુવ ભગવાનની પ્રાર્થના કરવા જાય પણ બોલી ન શક્યો. એટલે શું કર્યું ભગવાને? પોતાના હાથમાં રહેલો જે શંખ છે એ શંખ ધ્રુવના કપાળમાં અડાડ્યો. શંખ એ વિદ્યાનું પ્રતીક છે. ધ્રુવના કપાળમાં જ્યાં એ શંખ અડાડ્યો અને ધ્રુવજી મહારાજ જાણે વેદનો જ્ઞાતા બ્રાહ્મણ ભગવાનની સ્તુતિ કરે એમ બૈરાગીમાં સ્તુતિ કરી. જાણે એ એક વેદનો જ્ઞાતા બ્રાહ્મણ હોય એમ ભગવાનની સ્તુતિ કરી છે. યોંતઃ પ્રવિશ મમ વાચમિમાં પ્રસુપ્તા સંજીવયત્યખિલ શક્તિધર સ્વદામ્ના અન્યાસહસ્તચરણ શ્રવણત્વગાદિના પ્રાણાનમો ભગવતે પુરુષાય તુભ્યં. પ્રાણાનમો ભગવતે
પુરુષાય તુભ્યં.
ભગવાનને વંદન કર્યા છે. પ્રભુ, આપની કૃપાથી હું બોલી શકું, આપની કૃપાથી હું ચાલી શકું, આપની કૃપાથી હું જમી શકું, આપની કૃપાથી હું સૂઈ શકું, આપની કૃપાથી મારું જીવન ચાલે છે. અને આમ પણ આપણે ભગવાનની કૃપાથી જીવન ચાલે છે. આપણું ધાર્યું કાંઈ ન થાય એમાં. તમારી ઈચ્છાથી તમે જમી શકો, તમારી ઈચ્છા તમે પચાવી ન શકો. ભગવાન કહે છે તારી ઈચ્છા થાય ને તો તારે જેટલું જમવું હોય એટલું જમી શકે, પણ જો હું તારા પેટમાં જઠરાગ્નિ તરીકે ન આવું ને તો પછી તું ઊભા રોડે સોડાની દુકાન ગોતવા માંડ. હા, આમ મારી કૃપા છે. એટલે ભગવાનની કૃપા હોય તો આપણું જીવન શ્રેષ્ઠ ચાલે સાહેબ. ભગવાનની કૃપાથી જીવન સુમધુર ચાલે. માટે ઈશ્વરનો આભાર માનજો. ભગવાન કહે છે માગ ધ્રુવ, શું આપું? ભગવાન પાસે ધ્રુવજી મહારાજે કઈ ન માગ્યું. અને મેં ગઈકાલે કે આગળના દિવસમાં વાત કરી હતી, ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. ભગવાન પાસે કોઈ દિવસ માગવું નહીં, કારણ કે માગવામાં ખોટ જાય, માગો એમાં ખોટ જાય. એટલે તો મેં કોઈ દિવસ કોઈને જો કહેતો નથી તમારે મને આટલા પૈસા દેવાના નહીં. આપણે ખોટનો ધંધો કરવો શું કામ જોઈએ? હે ભગત, ખોટનો ધંધો કરવો શું કામ ભાઈ?
કનુભાઈ મને પૂછતા હતા મુહૂર્ત લીધું ને ત્યારે કે આ બધું તો આ બીજું પેકેજ તો ઠીક છે, તમારી દક્ષિણા? એટલે મેં કીધું મારે કંઈ તમને કહેવું નથી, તમને જે સારું લાગે 7 દિવસ હું કથા વાંચું, પછી તમને જે સારું લાગે એ મને આપજો. તમને એમ લાગે કે આ દાદાની આ લાયકા છે એટલે આ પ્રમાણે આપવું જોઈએ આપણે, તમારું અંદર આત્માથી રાજી થવાય એ અપાય. પણ તો મને કે ના ના કયો તો ખરા. મેં કીધું ના, હું શું કામ કહું, મારે ખોટનો ધંધો કરવો એ તમને આજ બતાવી દઉં, હું ખોટનો ધંધો નથી કરતો કોઈ દિવસ. હવે હું કદાચ એને કહું કે કનુભાઈ તમારે મને 2.5 લાખ રૂપિયા આપવાના, 3 લાખ રૂપિયા આપવાના, 5 લાખ રૂપિયા આપવાના, અને કનુભાઈ નક્કી કર્યું કે મારે દાદાને 11 લાખ દેવા, તો મારે તો કાયદેસરના 6 લાખની ખોટ ગઈ ને. આ ખાલી સાંભળવા પડતું છો, તમે મૂંઝાઈ જતા ને. જો કે કોઈ ઉપાધિ નથી, ઠાકોરજીની પૂર્ણ કૃપા છે આ પરિવાર ઉપર. પણ મારો કહેવાનો ભાવાર્થ છે, માગવાથી માણસનું માન ઘટે છે. ભગવાન પાસે કોઈ દિવસ માગવું નહીં, અને ન માગો ને એમાં તમને વધારે મળે. તમે માગી માગીને કેટલું માગો? ધ્રુવજી શેના માટે આવ્યા હતા? મારા પિતાશ્રીની ગોદમાં મને બેહવા મળે. કેટલી વાર? એક વાર. આના માટે જ આવ્યા હતા ને. ભગવાને શું આપ્યું જોજો, કેટલા જેકપોટ લાગી ગયા એને. ભગવાન પાસે ધ્રુવજી માગ્યું નહીં એટલે ભગવાને સામે ચાલીને કીધું કે ધ્રુવ, તારે જે તારા પિતાશ્રીની ગોદમાં બેસવું હતું ને એ તારા પિતાશ્રીની ગોદમાં નહીં, તારો પિતાશ્રી જે રાજગાદી ઉપર બેઠો હતો એ રાજગાદી ઉપર હું તને બેસાડું છું, અને એક વર્ષ માટે નહીં, હું તને 36,000 વર્ષ માટે રાજા બનાવું છું. પેલો પેલો 36,000 વર્ષનો રાજા બનાવ્યો. બીજો જેકપોટ કે જ્યારે તારો અંત સમય આવશે ત્યારે તને મારું દિવ્ય વિમાન લેવા આવશે. આ બીજો જેકપોટ. અને ત્રીજો જેકપોટ આપ્યો કે તારા મૃત્યુ થયા પછી ધ્રુવ, હું તને આકાશમાં અવિચળ પદ આપું છું અને સપ્તર્ષિઓ તારી પરિક્રમા કરશે. હવે આનાથી વિશેષ ભગવાન આપે કેટલું? તમે માગ્યું તો હું માગત, મને મારા પિતાશ્રીની ગોદમાં બેસવા મળે. એટલા માટે કહું છું, ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. આ દુનિયામાં સાહેબ અપેક્ષા ન કરો કોઈ દિવસ. ભાગ્યમાં હોય તો તમને ગમે ત્યાંથી મળી જાય, ભાગ્ય વગરનું કંઈ ન મળે. ગમે તેટલી મહેનત કરો શું મળે? કંઈ નહીં. એટલે રામચરિત માનસની ચોપાઈ છે, સકલ પદાર્થ હે જગમાહી, સકલ
હે જગમાં
ભાગ્ય વિના નર પાવત નાહી.
ભાગ્ય વિના નર પાવત
સકલ પદાર્થ હે જગમાહી, ભાગ્ય વિના નર પાવત નાહી. ઈશ્વરના જ્યાં સુધી તમે ભાગ્યને ન માણો ત્યાં સુધી તમે ન મેળવી શકો. ધ્રુવજી મહારાજને આ વચન આપ્યું, ભગવાન ગયા, ધ્રુવજી મહારાજ આવ્યા છે.
ઉત્તાનપાદ સુનીતિને લઈ અને તીર્થક્ષેત્રમાં ચાલ્યા જાય છે. ત્યારબાદ ધ્રુવજી મહારાજનું લગ્ન શિશુમાર પ્રજાપતિની ભ્રમી નામની કન્યા સાથે થયું. સંસાર જીવન આગળ ચાલ્યું, દીકરાઓ થયા, 36,000 વર્ષનું રાજ્ય કર્યું અને ત્યારબાદ પોતાની પ્રજાને પણ ભગવાનમય બનાવી અને અંતે ધ્રુવજી મહારાજ ઋષિકેશમાં સ્વર્ગાશ્રમ છે, હરિદ્વારમાં ઋષિકેશ અને ઋષિકેશમાં સ્વર્ગાશ્રમ, એ સ્વર્ગાશ્રમને કિનારે આવી અને ત્યાં આગળ ગંગાના કિનારે જપ કરવા બેઠા છે. પણ જપમાં મન લાગ્યું નહીં એટલે બીજે જવા ગયા. ત્યાં આગળ ગંગાજી પ્રગટ થયા. ભક્તરાજ ક્યાં જાવ છો? તો કહે છે, ગંગા તારા વેણનો અવાજ બહુ આવે છે ને એટલા માટે હું બીજે જાઉં છું. અને ત્યારે ગંગાજી બોલ્યા છે, ભક્તરાજ તમારે ક્યાંય જવાની જરૂર નથી, હું મારા વેણને શાંત કરી દઉં છું, તમે અહીંયા જ રહ્યો. અને એ સમયે ગંગાજી શાંત બન્યા અને ધ્રુવજી મહારાજ ત્યાં આગળ ભગવાનનું યજન કરે છે. યજન કરતા કરતા ભગવાનનો અંત સમય જ્યારે ધ્રુવજી મહારાજનો આવ્યો તો ભગવાનનું દિવ્ય વિમાન લેવા આવે છે. મૃત્યુને પગથિયું બનાવી ધ્રુવજી મહારાજ પાર્ષદો સાથે ગયા છે. પણ માર્ગની અંદર વિમાનમાં ધ્રુવજી રડ્યા છે. શા માટે? તો કહે છે કે મારી માં ન હોય તો મારે નથી આવવું. ત્યારે પાર્ષદો બોલ્યા કે ભક્તરાજ જુઓ, તમારા જેવા દીકરાને જે માં જન્મ આપે ને એને તો સ્વર્ગનું વિમાન જ લેવા આવે. આગળના વિમાનમાં નજર કરો, તમારી માતા સુનીતિને લઈ અને ભગવાનના પાર્ષદો જઈ રહ્યા છે. દીકરો સારો હોય ને તો સ્વર્ગ અપાવે, અને જો બરાબર ન હોય ને તો સ્વર્ગ મેળવો ત્યાંથી નર્કમાં નાખે. નક્કી તમારે કરવાનું છે, ધ્રુવ જોઈ છે કે ધુંધુકારી? રાશિ બેની એક જ છે, ધ્રુવ અને ધુંધુકારી. નક્કી તમારે કરવાનું, ધ્રુવ જોઈએ છે કે ધુંધુકારી જોઈએ છે? ધ્રુવ ચરિત્રની કથા બતાવે છે. 5 વર્ષનું બાળક ભગવાનને ભજવા માટે નીકળી જાય છે, પણ આપણે 50 50 60 60 વર્ષ સુધીના થઈ જઈએ છતાં પણ ભગવાનને ભજતા નથી. માટે આપ સૌને ભગવાનની પ્રાર્થના કથા કહે છે કે સમયાંતરે ઈશ્વરને ભજવા એ કથા બતાવી. ત્યારબાદ પૃથુ ચરિત્રની કથા, ભગવાન રાજા બન્યા. શા માટે રાજા બન્યા? તો કહે છે કે જ્યારે રાજાનો ધર્મ શું છે એ માણસ ભૂલી જાય એટલા માટે રાજાનો ધર્મ બતાવવા માટે થઈ અને ભગવાન રાજા બનીને આવ્યા છે. રાજાનો ધર્મ બતાવવા માટે ભગવાન રાજા બન્યા એ કથા કરાવી. ચતુર્થ સ્કંદને વિરામ કર્યો અને પંચમ સ્કંદમાં પ્રવેશ કરાવતા ભગવાન બાદરાયણ વેદવ્યાસ બોલ્યા છે, અહો અમીષા કિમ કાર્ય શોભનમ પ્રસન્ન એષામ સ્વિદુત્વમ સ્વયં હરિ યેર્જન્મ લબ્ધ નૃષભારતાજીરે યેર્જન્મ લબ્ધ નૃષભારતાજીરે મુકુંદ સેવો પયિકમ સ્પૃહાઈન મુકુંદ સેવો પયિકમ સ્પૃહાઈના. પંચમ સ્કંદ એટલે પ્રિયવ્રત મહારાજની કથા છે. મનુ મહારાજના બીજા દીકરા પ્રિયવ્રત રાજા, અને એ પ્રિયવ્રત મહારાજે ગૃહસ્થાશ્રમનો સ્વીકાર કર્યો બ્રહ્માજીના કહેવાથી. એમને ત્યાં જે દીકરા થયા 10 દીકરાઓ, એમાં 3 દીકરાઓ વિરક્ત બન્યા, 7 દીકરાઓ એક એક દીપના રાજ્યને પામ્યા. એમાં સૌથી મોટા દીકરા એમાં જમ્બુદ્વીપના રાજા જે પ્રિયવ્રત છે એમને આગ્નિધ થયા, એના દીકરા આગ્નિધ થયા. એ આગ્નિધના પુરોચિતિ નામની અપ્સરાની હારે લગ્ન થયા અને એમને ત્યાં નાભી નામનો એક દીકરો થયો. અને એ નાભીના લગ્ન મેરુની દીકરી મેરુપુત્રી સાથે થયા છે, મેરુદેવી સાથે થયા. અને નાભી અને મેરુએ બેએ ભગવાનનું યજન કર્યું અને એ યજન દ્વારા એમને ત્યાં જે દીકરો થયો એ ભગવાન સાક્ષાત નારાયણના અંશ સ્વરૂપે ભગવાન ઋષભદેવજી મહારાજ પ્રગટ્યા. બોલીએ ઋષભદેવજી મહારાજ કી.